યુનિવર્સિટીને બદનામ કરવા માટે વિદ્યાર્થી દ્વારા કુલપતિની ગાડી આગળ મુકાયેલી દારૂની બોટલના મામલે એનએસયુઆઈ દ્વારા આજરોજ વિરોધ કરવામાં આવ્યો હતો અને કહ્યું હતું કે દારૂની બોટલ આવી ક્યાંથી? વીએનએસજીયુ ખાતે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટી પરિસર વિદ્યાર્થી વિજય કટારિયા નામના દ્વારા વિદ્યાર્થી કુલપતિની ગાડી આગળ દારૂની ખાલી બોટલ ભરેલ કોથળો ફેંકવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. જે મુદ્દે વિદ્યાર્થી વિજય કટારિયા સામે વેસુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. તો વીએનએસજીયુ પરિસરમાં દારૂની ખાલી બોટલો આવી ક્યાંથી તેવા સવાલ એનએસયુઆઈ દ્વારા કરાયા હતા અને કુલપતિની ઓફિસ બહાર એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
જી, છેલ્લા 2 દિવસથી યુનિવર્સિટીના કેમ્પસમાં, જે વિદ્યાનું ધામ કહી શકાય વીર નર્મદ યુનિવર્સિટીના કેમ્પસમાં ઢગલાબંધ દારૂની બોટલોના વીડિયો વાયરલ થયા છે. ત્યારે આજરોજ surat એનએસયુઆઈ દ્વારા કુલપતિ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે ભાઈ, ખરેખર દારૂની બોટલો આવી છે ક્યાંથી, કોણ લાવ્યું છે, એની તપાસ થવી જોઈએ. તો આજરોજ જ્યારે અમે એનએસયુઆઈના કાર્યકર્તાઓ યુનિવર્સિટી ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, તે યુનિવર્સિટીના સાહેબના સિક્યુરિટી દ્વારા અમને અહીંયા અટકાવવામાં આવ્યા છે. અને ખરેખર તપાસ તો એ જ થવી જોઈએ કે આ યુનિવર્સિટીમાં બોટલો આવી છે ક્યાંથી, કોણ લાવ્યું છે. આખી યુનિવર્સિટીમાં ઢગલાબંધ કેમેરાઓ છે, એક એક ખૂણે કેમેરા મૂકેલા છે, તો ખરેખર તપાસ તો એ જ થવી જોઈએ કે ક્યાંથી આવી છે. અને યુનિવર્સિટીના કુલપતિ સાહેબનું ગઈકાલે નિવેદન એવું આવ્યું છે કે એસએમસી જે કચરો ઉપાડવાની ગાડીઓ અહીંયા આવે છે, એ એસએમસીના કર્મચારીઓ અહીંયા દારૂની બોટલો ઠાલવીને ગયા છે. ખરેખર તો એસએમસીની ગાડીઓ જે કચરો ઉપાડવા આવે છે તો કચરો લેવા આવે છે, કચરો થોડી અહીંયા ઠાલવવા આવે છે, તો એની પણ તપાસ થવી જોઈએ.
વીએનએસજીયુમાં વિદ્યાર્થી દ્વારા દારૂની બોટલ મુકાની ઘટના લઈને હાલ તો વિદ્યાર્થી સંગઠનોમાં ગરમાટો જોવા મળ્યો છે. Bureau report, G 24 news.